નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વંદનમાં આપ સૌનું સ્વાગત છે. હવે સમય આવી ગયો છે કે આપણે કહીએ કે હરખ હવે તું અમદાવાદ, કેમ કે આપણું અમદાવાદ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે ચમકવા જઈ રહ્યું છે. સાંભળો, 2030ની કોમનવેલ્થ ગેમ્સનો 100મો રમતોત્સવ આપણા સાબરમતીના તીરે યોજાવાનો છે. 2010માં કોમનવેલ્થ ગેમ્સ દેશની રાજધાની દિલ્હીમાં યોજાઈ હતી અને ભ્રષ્ટાચારના આરોપો પણ લાગ્યા હતા, પણ આ વખતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આયોજન થઈ રહ્યું છે, એટલે કચાશની કોઈ શક્યતા નથી. 50 જેટલા દેશના રમતવીરો જ્યારે મેડલ જીતવા માટે અમદાવાદના આંગણે આવશે ત્યારે એક પણ દાગ ન લાગે તેની સંપૂર્ણ કાળજી લેવાશે. હવે અમદાવાદના એક નાગરિક તરીકે આપણી સૌની ફરજ છે કે આ 4 વર્ષમાં આપણે શહેરને એવું બનાવીએ કે 2030માં અહીં આવનારા ખેલાડીઓ આપણા શહેરની સુંદરતા અને સ્વચ્છતા જોઈને એમ કહે કે વાહ, શું મજાનું શહેર છે. અને એટલું જ નહીં, આ રમતવીરો 2036ના ઓલિમ્પિક્સ માટે પણ અમદાવાદની ભલામણ કરે. ચાલો, આ ગૌરવપૂર્ણ 2030ના કોમનવેલ્થ ગેમ્સને જોરદાર વધાવીએ. ધન્યવાદ, આભાર.